નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે બોટ પલટી જતા 69 લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર જણાવીશું, તમે અમારા આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો પશ્ચિમ આફ્રિકાની સ્પેન જઈ રહેલી એક બોટ મોરોકોમાં ત્યારે પલટી ગઈ હતી. તો મિત્રો, આ અકસ્માતમાં ઓછામાં ઓછા 69 લોકોના મોત થયા છે અને માર્યા ગયેલા લોકોમાંથી 25 માલિકના નાગરિક હતા. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે આ બોટમાં લગભગ 80 લોકો સવાર હતા, જેમાંથી માત્ર 11 લોકો બચી શક્યા હતા. જો કે વધુ વાત કરીએ તો આ બોટ ગયા અઠવાડિયે ડૂબી ગઈ હતી, પરંતુ માલીએ ત્યારે હવે તેની પુષ્ટિ કરી છે કે માલીએ પરિસ્થિતિનો ત્યારે તાંગ મેળવવા માટે તેનું ઇમરજન્સી યુનિટ મોકલ્યું છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.